તાત્કાલિક યુદ્ધના ધોરણે મામલતદાર સાહેબ કે ગ્રામ પંચાયત કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે પોલ્યુશન વિભાગમાં જેનામાં આવે, આ ખરેખર આ લોકોએ કયા ધારાધોરણ મુજબ મંજૂરી આપી છે એ આ નિશાળની ખબર નથી પડતી. ગંધારું પાણી એનાથી બહાર કઢાતું જ નથી, એને એની હદમાં રાખવું છે અને અમને બહુ નુકસાન થાય છે.
અને આ નહીં થાય તો શું કરશો આગળ?
તો અમે આજ મુખ્યમંત્રીને રજૂઆત કરશું. અને પ્લાસ્ટિકના જબલા નાન તેન બધું અમારા ખેતરમાં ઉડાડે છે. ઓમ કે પ્લાસ્ટિકના જબલા બંધ કરી દેવા, તો આ અત્યારે આવે છે ક્યાંથી અમારા ખેતરમાં? એનું તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈને નિવારણ કરવા વિનંતી. મારું નામ રમેશભાઈ બચુભાઈ ચોવટિયા છે. આ આલ્ફા શૈક્ષણિક સંકુલન સ્કૂલ વડાલજી બોય આલ્ફા આવેલ છે પીરની દરગાહ પાસે, પટેલ ટ્રાન્સપોર્ટ પાસે. ત્યાં આ લોકો ગંધારા પાણીની પાઇપલાઇન નાખે. નિશાળમાં જે હજમનું પાણી અને રસોડાનું પાણી એ આ બાજુ કાઢે અને અવરી દસમાં આવે છે પાણી. જે પાણી જુનાગઢ બાજુ જવું જોઈએ આ બાજુ કાઢે અને આ પાણી ભરાઈને એનાથી અહીંયા મચ્છર અને એવો ત્રાસ થાય છે, ગંધાય છે, દુર્ગંધ બહુ આવે છે. એટલે કોઈ મજૂર આમાં ત્યાં કામે નથી આવતા. આ આઈસરવાળાને બધાને આ પાણી નડે છે. અને મારા ખેતરમાં જો જવાનો અટાણે રસ્તો આ લોકોએ બંધ કરી દીધો. અમે પાઇપલાઇન અહીંયા બંધ રખાવી તો એને ગંધારું પાણી અત્યારે ચાલુ કરાવી દીધું છે. તો અમે જો મામલતદાર સાહેબને એક અરજી આપી છે, પછી એ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે તો અમે એને અરજી આપી છે, પછી પંચાયતમાં આપી છે, આ બધી જગ્યાએ અરજી આપી છે અને એક આપણે પોલ્યુશન વિભાગમાં ઓનલાઈન અરજી કરેલી છે. અને હજી આનું નિવારણ નહીં આવે તો અમારે ગાંધીનગર મુખ્યમંત્રીને પણ અરજી કરવાની ફરજ પડશે.